કાલનું પડ્યું છે, સમજી લઈ. કાલ કાચું હતું ને.
પાસ કાસું લઈ જવાની, કાલ પાકે.
આ પછી તો ઓલું પાછું બગડી જાય એમ થાય. ઓલું બે દિવસ હાલે તો
ઓલું આજ પાકશે બરોબર, તો આ કાલ પાકે કે ન પાકે એમ.
એક દી
આ મૂકું કે આ મૂકું?
ને ગરમી છે ને એની હિસાબે છે.
આ મૂકું કે આ મૂકું?
શિયાળામાં આ પોપૈયા તમારા પડ્યા ન હલે નહીં, તમારે મારી વાટે ન જોવી પડે, ધબધબાટી બોલે. તમે સામે ચડીને ના પાડો કે એ ભાઈ નથી દેવા
એમ મારે દેવા પડે, વાદીને તો દેવાના જ છે.
એમ નહીં.
કયું મૂકું એ કે ને ભાઈ?
હા, ખરેખર માના આમ પડ્યું,
એક લઈ લે, હું છૂટો છું.
માના આમ પડ્યું છે, નકર ન.
તું ખોટું ન બોલતો, પણ હવે એક લઈ લે, કાલ વેચી
દસ રૂપિયા લખી લખો, આ મૂકી દો તો યાર પડ્યું છે માસો.
દસ રૂપિયા પંદર ભેગું એમ નહીં, પંદર ભેગું હું લખાવું બસ. પાછો વાજે એમ જો, એમ તેજી કામ આવ્યું હો.
હા, પડ્યું છે, નકર હું ન બોલું.
પ્રેમથી હું તને આપવા ઉપર એમ નહીં, આજે નહીં ને એ ભાવનું લખાય બસ.
છતાં હું આ વીમો એમ નહીં, પડ્યું છે, માનામ પડ્યું.
હવે રાજી તેર રૂપિયા લખાવું.
દસ રૂપિયા લખાવી લખો.
હે અરુણભાઈ, હે કમો, હે કમો,
એટલામાં જવા દે ગ્રાહકને. હાલો ઓલા વાણિયાના છે ને
હે વિચાર તો કરી
ફાયદા વાળી વસ્તુ હોય તો લેવાની, નકર આ હાલશે.
નથી હાલ ને ઘરાકી જ નથી, એ જ વાત કરી.
ઓલો કર્યો તો ફોન વાળાને કાલ કંપનીમાં મારે વેચવા કામ લાગે.
હું વ્યાજ લખાઈ નાખી. હું ક્યાં હા હું આમ જો વાદી રોજ તમને પંદર કહું ને, રોજ બે રૂપિયા ઓછા લખાવું તોય તમે યાર અમારું કામ સમજો.
મેં દસ રૂપિયા તો પૂછ્યા એમ નહીં, પણ આ ઉપર પડ્યો છે, પંદર પડ્યું છે એટલે નકર તારી હારે ન બોલું.
હું પંદર ભેગું લખાઈ નાખી, પછી પંદરની અંદર જ હું લખાવી
પડ્યું છે નકર ન બોલું મારો ભાઈ.
તો પછી મૂકી દે. પ્રેમથી એમ કહે ના ના જોખમ
છેલ્લે દહ માં જાય તો મુકાવી દેજે. દહ માં એમને જાય તો મુકાવી
દહમાં હું આપતો જ નથી, બને જ કર્યું મેં.
વધારે જાય તો દઈ દે.
પછી મારે કોને દેવા જવું? અહીંયા ટેમ્પો વાળો હોય તેને દેવા જવું.
અહીંયા મૂકી દે ને એ તો હું લઈ જાઉં ને.
જીતુભાઈ છે
મારું અહીંયા ગીરગાને કહેવાનું કે વાદીનું છે, એક પરના કોના મૂકી દેજે.
દહમાં નહીં. હું એમ કહું છું તને, એમ જો એ વાદી.
તમારા મને મને કેરી.